મીરા હોલ માર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણી પાસે ક્રેપ મટીરિયલની અંદર નવું કલેક્શન આવી ગયું સાડીમાં, તો બતાવી દઈએ છીએ. મસ્ત મજાનું કલેક્શન 400 રૂપિયાના સેલની અંદર, જેની અંદર તમને પાલવ અને બ્લાઉઝ કમ્પ્લીટલી મળવાના છે 400 રૂપિયાની અંદર. આ જો ગાળા બોર્ડરની અંદર છે ક્રેપમાં. જેટલી વખત રિપીટ થાય એટલી વખત આપણી બહેનોને ગમે એવી સરસ આઈટમ છે. આ જો બ્લાઉઝ છે, આ પાલવ છે, આખી સાડી છે. બ્લેક કલર છે અજરક પ્રિન્ટની અંદર. આ જોઈ લો, આ જો બધી પ્યોર ગજી ક્રેપમાં છે.
એ હા.
આ બ્લાઉઝ, આ પાલવ અને આ સાડીની પેટર્ન 400 રૂપિયામાં. જો પ્યોર ગજી ક્રેપનું કપડું છે, બીટ કલર, પાલવ અને આ બ્લાઉઝ બ્લેક કલર, આ બ્લુ કલર, આ પાલવ અને આ બ્લાઉઝ. બધું હેવી હેવી કપડું છે. સરસ. તમને આખું ખોલી વ્યવસ્થિત બતાવી દઉં છું, તમને જોવાની મજા આવે, ખરીદી કરવાની મજા આવે. ડાયરેક્ટ ડાયરેક્ટ ઓર્ડર કરી દેવાનો રહે. આ જો ગાળા બોર્ડરની વધારેમાં વધારે ડિમાન્ડ છે. અને આ બધી ફ્રેશ સાડી લેવા જાવ એટલે 800 કે 900માં આવે, કારણ કે સેકન્ડમાં પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. આની અંદર ફોઇલ પ્રિન્ટ છે. જો અજરકનો પાલવ, ગાળા બોર્ડર અને એનું બ્લાઉઝ સેમ પેટર્ન છે બ્લેકમાં. આમાંય ફોઇલ પ્રિન્ટ છે. આ બ્લાઉઝ છે બ્લેક કલરની અંદર. એક આ છો બ્લુ કલર, આ એકદમ મસ્ત પીસ છે. લાલ કલર જોઈ લો. આની અંદર એક રાણી ગુલાબી કલર છે. હજી એક કાંઈક સ્પેશિયલ આઈટમ બતાવવાના છે આપણે ગર્લ્સ માટે. આ જોઈ લો, વિડીયો જોઈએ રાખજો એટલે આઈટમનો તમને લાભ મળે. મમ્મીને લેવાનું હોય તો દીકરીઓને સાથે લેવાનું હોય. મમ્મી માટે સાડી અને છોકરીઓ માટે વેસ્ટર્ન પેર, પ્રીમિયમ ક્વોલિટીની વેસ્ટર્ન પેર બતાવશું, એટલે વિડીયો જોઈએ રાખજો ખાસ. આ જોઈ લો, આ જો બધું હેવી કલેક્શન છે 400 રૂપિયાની અંદર. પ્રીમિયમ એટલે પ્રીમિયમ, લાઇટ કલરના શોખીન માટે બેસ્ટ. મમ્મી માટે બતાવી દીધું. આ સાડી છો દાદી પહેરી શકે, મમ્મી પહેરી શકે. હવે બતાવવાના છે છોકરીઓ માટે.
ગર્લ્સ માટેનું વેસ્ટર્ન છે, પ્રીમિયમ ક્વોલિટીનું. એક્સેલથી શરૂઆત કરીએ છે. આ ઉપરનો કોટ છે, થ્રી પીસની પેર છે. આ નીચેનું ઇનર છે અને આ એમાં ઉપર પેન્ટ છે. એક્સેલની સાઇઝ 350 રૂપિયામાં. મટીરિયલની વેરાયટી જો, ફૂલ એટલે ફૂલ ઇમ્પોર્ટેડ. એકલું પેન્ટ લેવા જાવ ને તોય તમને 350માં ન મળે. આખી પેર છે 350ની, એક્સેલ. હવે આ જોઈ લો, એક્સેલ સાઇઝની અંદર વ્હાઇટની સ્પેશિયાલિટી છે. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે બ્રાન્ડની. એમઆરપી જો, આ બધું બહારની આઈટમ છે, કોરિયનની. 2676 રૂપિયાની એમઆરપી છે. બોલો, આપણા માર્કેટની અંદર આ 700, 800 કે 1000માં આ પીસ વેચાવવું જ જોઈએ. ઓનલાઈન તમે ખરીદી કરો ને તો 1000થી નીચે આ પીસ ન મળે. એટલી સરસ ઇમ્પોર્ટેડ આઈટમ આપણું મીરા હોલમાર્ટ તમને 350માં આપશે, એક્સેલ સાઇઝ. આ જોઈ લો, પીચ કલર, 350 રૂપિયામાં. હવે બતાવું છું એલ સાઇઝ. આ વ્હાઈટ બતાવ્યું હતું ને, એમાં ને એમાં એલ છે. આ ટુ પીસની અંદર, આ થ્રી પીસ બતાવ્યું હતું એમાં એલ છે. કોટ, ઉપર ઇનર, અંદરનું ઇનર અને આ નીચેનું પેન્ટ. આ એલ સાઇઝ છે, રાણી ગુલાબી કલર, મસ્ત જેકેટ વાળો કોટ છે ઉપર. બધું વેસ્ટર્ન લુક જ છે આ જો. અને આ પેન્ટ છે અને એક આ મહેંદી કલર જો, આ કોટ પેન્ટ છે. હવે એની અંદર બતાવું છું એમ સાઇઝ, 350. એનું નીચેનું પેન્ટ, ટી શર્ટ અને આ એની નીચેનું પેન્ટ અને આ વ્હાઈટ કલર છે, ખોલીને બતાવ્યું, આનું નાનું છે. લાસ્ટમાં બતાવું છું સ્મોલ સાઇઝ, નાની ગર્લ્સ માટે. આ જો તમે, એની અંદર એક પિંક કલર છે. બધું 350માં મળશે. કોઈ પણ ત્રણ પીસ એકી સાથે લેશો આમાંથી કોઈ પણ સાઇઝના તો તમને 1000 રૂપિયામાં મળશે. સિંગલ પીસ લેશો એટલે 350. આ જુઓ, સ્મોલ સાઇઝ, ફરમાં મોટા છે બ્રાન્ડના.
બ્લેક કલર એ મસ્ત છે. કોઈને લાસ્ટમાં છેલ્લે સુધી વિડીયો જોશે અને આવી સરસ વેરાયટીનો લાભ મળવાનો છે. 350 રૂપિયા ભાવ, બ્લેક કલર. બહુ મસ્ત મજાની વેરાયટી. રોજે રોજ આવું સરસ નવું જોવું હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે. ઓર્ડર માટે સ્ક્રીનશોટ લઈને વોટ્સએપમાં મોકલજો. તમારો ઓર્ડર અમે બુક કરી લેવાના છે. ઝડપથી પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. અને ખાસ કરીને કહી દઉં છું, ગ્રુપમાં જોઈન્ટ થવા માટે હાઈનો મેસેજ નાખો, નંબર સેવ કરો, એટલે તમને રોજે રોજના સ્ટેટસ અને નવી નવી અપડેટ દેખાતી રહે. જય માતાજી.